આ મારું પાંચસો પાટણ. હા.
હું વિચારો છો એકલા એકલા ગયા ખુરશી બેહીન?
કોઈ નહીં કેવું, જો ન હોયથી
કેમ ભરચો લે?
તન તમને નહીં ખબર પડતી હોય મારા મગજમાં હના વિચારો ચાલી એ.
તારા મગજમાં હના વિચારો ચાલી?
તાણી
અલ્યા, તારા મગજમાં હના વિચારો ચાલી એ મને ખબર છે.
ખબર હોત તો અત્યાર ઘડી તમે હવે મને કેવડાવશો નહીં.
કેમ કેવડાવશો ને એટલે?
કોઈ કેવું નહીં, જો હોયથી.
તારા મગજમાં હું વિચારો ચાલી એ હું કહી દઉં તો બોલ.
કાકા તમે હવે ખોટી હલકાઈ ના મારશો કોઈ.
ખોટી હલકાઈની વાત જ નહીં, કહી દઉં તો બોલ. તું મને કેટલા પૈસા આલે કે?
તમને ખબર હોત ને કે મારા મગજમાં આના વિચારો ચાલી તો આટલી ઘડા મારું કામ થઈ ગયું હોત.
આ પણ મને પેલા વિચાર તો કેવા દે.
કોઈ ખબર પડતી નહીં, તમે હાવ ગોડા જેવા હો.
કોઈ ગોડો નહીં લ્યા, ગોડો હોત લે તને આટલો બધો મોટો કર્યો હોત લે આ ખવડાઈ.
તાણી એટલી ખબર નહીં પડતી મારા મગજમાં આના વિચારો ચાલી
આ મને ખબર છે તારા મગજમાં હું વિચારો ચાલી.
ચાલી ખબર હે તમને?
ઓવા બોલ, કહી દઉં?
કહી દેજો તાણી.
એમ નીમ કોઈ નાખી.
વાહ, તમારે કહેવાની તાકાત જ નહીં, રહેવા દો, તમારે કામ કરો સોના મોના.
આ બોલ, કહી દઉં તો એમ કે પેલા પેલા શરત પાડ.
હા તો લ્યો, કહી દેજો લ્યો. સરસ.
મારો અંદાજો સાચો પડે તો સો રૂપિયા તારે મને હાલવાના, અને મારો અંદાજો ખોટો પડે તો સો રૂપિયા હું તને હાલી.
હા, વાહ, પૈસા વધી જાય. હું કઈ આજે વેજે પૈસા ઓછા કરાવવા ફરો હો.
એ તો મગજના વિચારો જાણવા તો પૈસા ઓછા થઈ તારે.
હમ આજ દાડા સુધી ઇમલીમ નહીં કઈ ક્યાં તમે, અને હવે કે હો.
કહી દઉં તો?
હા, સો રૂપિયા હાલવા જો હેડો, પણ જો હું જીતું ને તમે ખોટું કહો ને તો પછી જો મારી વાતે માનવી પડશે અને હોમાં સો રૂપિયા હાલવા પડશે મને.
હા, મંજૂર મંજૂર.
વિચારી લ્યો.
હા, વિચાર લીધું.
હું મારા વિચારો નહીં ફરું, પણ તમે બોલીને ના ફરતા.
હું નહીં ફરું, પણ તું વિચાર બદલતો ના, નકલ ઓછો પડી જા.
નહીં બદલું, લ્યો હેડો.
ખબર પડી ગઈ.
પડી જી ખબર?
આવ કહી દઉં, તારા મગજમાં એવા વિચાર ચાલી કે આ વૈશાખ મહિનો આવે અને મારા લગ્નનો ઢોલ ચાણા વાગે.
કહી દેજો.
સાચો ખોટું બોલે?
ઉવો ઉવો કાકા,
હા, લાવો તાર સો રૂપિયા.
આવી ખબર પડે તો ઢોલ વગડાવવાની ખબર નહીં પડતી?
એટલે એ તો ખબર પડે છે, પણ હમણાં હું તને એવી વાત કહેવા જાઉં એટલે તું તરત એમ કહી કે મારા લગ્ન કરાવો. હગું થયા કે લગ્ન તો કરાવું?
કાકા સમજો કે આવી
બા તમે તો આવાના મનના વિચારો જબરા જોણી લીધા લ્યા.
જેઠાલાલ, આ તો મારો છોકરો છે, કોઈ બીજો માણસ હોય ને એના મનના વિચારો જાણી લઉં. સમજે?
જોણી લો
હા, જાણી લઉં જાણી લઉં.
તો તો સારું કહેવાય.
તારા પછી લાવ ભાઈ સો રૂપિયા.
વૈશાખમાં ઢોલ વગડાવ કે હાલ દે સો રૂપિયા?
વૈશાખમાં ના, વૈશાખમાં મેં નહીં આવ. બે ત્રણ વાર ભૂલી જ જતું હાલ.
કાકા હવે મારે તમને કહેવાય નહીં, તમે સમજો કે તમારી રીતે મારી ઉંમર થઈ ગઈ પરણવાની.
અમન બધી ખબર પડે.
હવે
તો પરણવાની ઉંમર થઈ ગયું તો દાઢી કરાવવી પડે. તમે દાઢી એમને એમ લઈને ફરો તો કોણ ગમાડે તમને?
હગાની વાત તો આવી જુવાન.
એટલે પણ દાઢી કરાવીને ફરીએ તો બધાય આવી હગાની વાત લઈ, સમજો?
હમ
તમે દોઢી વાતો કરશો ને, સો રૂપિયા લાવો.
સો રૂપિયા હવે તમારો છોકરો જવા દ્યો ને.
ઓવા, એટલે છોકરો હવે શું થઈ ગયું? શરત હું લેવા પાડી તાન?
હમ રૂપિયામાં તો કોઈના હગા થયા નહીં ને અમારા હગા તો અહીં થાય આઈ રે.
એટલે કોઈનો નહીં થતો વાત કરી રહ્યો છે. જલ્દી પૈસા લઈને આય ને કે મજા નહીં આવે પાછું.
લાવું છું, શાંતિ રાખો.
આય સો રૂપિયા લઈને આય. સો રૂપિયા જીતી ગયો.
હલો, હા બોલો બોલો. કોઈ નહીં, આ બાઈક સાફ કરીએ. તમે શું કરો?
હવે જેઠાલાલ, કનો ફોન આવ્યો?
આ ચાલુ રાખો. તમે જબરા અંદાજા લગાવો, અંદાજો લગાવી દો. કનો ફોન આવ્યો કહી દો.
અંદાજો લગાવીને કહી દઉં અને કહી દઉં તો બોલો
હવ હા તે કહી દો, કહી દો.
શું ફાયદો થાય મારો?
ફાયદો એમાં હનો ફાયદો વળી કહી દો કે અંદાજો લગાવો જ છો તમે.
ના ભાઈ ના, ડાયરેક્ટ ના કહેવાનું હોય, કોઈક ફાયદો થાય ને એવી વાત કરો ભાઈ. હાલ કહી દઉં કનો ફોન ચાલુ એ.
ફાયદો એમ ને?
હા હા
વાપરો મારી વાત. જો તમે એમ કહી દેવો ને કે આ માણસનો ફોન છે, તો એ માણસને હું વાત કરવાનું બંધ કરી દે સો મહિના.
હા, છ મહિના વાત કરવા બંધ કરી દો.
હવ સંબંધ ત્યાંથી કટ કરી નાખે સો મહિના માટે.
બરોબર. હા તો વાત કરો તાન.
ના ના તમે કહી દો, પછી અવાજ વાપરી જો તો.
અવાજ નહીં વાપરું યાર.
ના ના તમે પેલા કહી દો
કનો ફોન આવ્યો?
કનો ફોન આવ્યો કહો,
આ ફોન કનો આવ્યો કહી દઉં, કહી દઉં.
કહી દો. હા કહી દો કે પણ હા હા નહીં ફરું.
બોલીને નહીં ફરવાનું હો, તમારા આઢુનો.
સાચી વાત, સાચી વાત,
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
હા તો બધા ફોન કાપો, ફોન કાપો.
હલો હલો, મારી વાત સાંભળો આઢું, આપણો સંબંધ છ મહિના માટે કટ. હવે મને ફોન કરતા નહીં કે મારા ઘેર આવતા નહીં.
હા,
હા, સો મહિના માટે કટ હો. એ બધું હાલ કહેવાનો ટાઈમ નહીં, હું સો મહિના પછી તમને બધી વાત કરે.
હવે આ નંબર બ્લોકમાં નાખી દઉં. સો મહિના સિવાય બ્લોકમાં ઘાટતા ના આવું કીધું. લે હતા
હા હા, પણ કઈ તો દીધું ઈવા નહીં યાર.
કેવા અંદાજા લગાવું
બા તમે તો સાચા અંદાજે લગાવો હલ્યા.
તાણા પછી. આ તો તમે મારા બાજુમાં રહો છો, કોઈ પણ બીજો મોણો આવે ને એને કહી દઉં કે મારા મગજમાં આરો વિચાર ચાલે છે.
હમ, હવે મને ખબર પડી, હું તમારો પાડોશી હું એટલે તમે મને જાણો છો બરાબર કે આ માણસનો ફોન અને રોજ ચાલુ હોય છે, એટલે તમે અંદાજો સાચો લગાયો.
હા હમ
પેલો તમારો છોકરો છે એટલે એના મનમાં શું વિચારો હોય એ તમે જાણો બરાબર.
હા,
હવે મારી વાત સાંભળો, ગામમાં કોઈક બીજા માણસના વિચારો તમે જોઈને કહો તો હું સાચું માનું.
ગમે ગમે તે મોણો
હા, ગમે તે માણસ રોજ ટચિંગમાં ભેગો ના રહેવો જોઈએ એવા માણસના વિચારો તમે કહો ને તો હું સાચું માનું.
અને કહી દઉં તો
કહી દો, કહી દો.
ભેગો તો થવો જોવો કઈ એમની હું કહું
હા, તે રોડ ઉપર જઈને આપણે ભારીએ કોક નીકળે એના મનના વિચારો કહો હેડો.
એના મનના વિચારો હું કહી દયો તો બોલો કેટલા પૈસા હાલશો?
હવે એમાં ના પૈસા તો હું માનું, બાકી એમની ના માનું.
એ હોય એમ?
હા
લે હાલો ત્યાં રોડ પર હેડો, હાલ કહી દઉં ગમે તે મોણો નીકળે તરત હેડો.
હાલ હાલો,
એટલે યાર રસ્તા તો કોઈ આવતું નહીં યાર, કેટલી ઘડી ઉભું રહેવાનું?
આવશે આવશે. આ તો ગોમનો રસ્તો, કોક તો નીકળશે, એના મનના વિચારો કહો તો હું સાચું માનું.
આ તો નીકળે એની ઘડી કહી દઉં.
હા હા, બોલ્યો નીકળ્યો.
એ બોલ્યા ચો હેડે લે?
હા, હું ચોકન જો તમને ખબર હે?
હા
ના ના, તું ના કે, તું ના કે, તું બોલ્યા વગર એમને એમ ખાલી ભો થઈ રહે તો બા કે.
કેમ
બા મારી વાત સાંભળો, જો આ બોલ્યો ચો જાય છે ને હું કરવા જાય બરાબર, એ બધું તમે કહી દો તો હું સાચું માનું.
હા હા, એવું એમ ને?
બોલ્યા તું બોલતો નહીં હો, એ તો બા કે.
હારું નહીં બોલું?
પણ તું જોવા જાય ને હાચે હાચું કહી દેજો, ખોટું ના બોલતો.
એ હારું,
વિચાર ના બદલે તો તારા નકર માર્યો.
વિચાર તો નહીં બદલું, મારો એક જ વિચાર છે.
ઓવે તું ફરકો નહીં હોય ને ક
ચો જાય શકો હેડો
ખબર પડી ગઈ કે ભોલ્યો ચો જાય છે.
કહી દો કે પણ.
જેઠાલાલ ભોલ્યો જાય છે બજારમાં, કારણ કે એના ઘેર મહેમાન આયા એટલે રસ લેવા જાય છે.
હા, સાચું બોલ્યા?
ઓહો જેઠાભાઈ, સાચી વાત છે.
રસ લેવા જતો તો?
ઓહો.
શક નહીં
વાહ બા વાહ, તમે તો જબરા વસ્તીના મનના વિચારો જાણવા માંડ્યા લ્યા.
એમ છે ને તાણા જેઠાલાલ. હજુ તમે તાર બીજો મોણો નીકળે ને એના મનના વિચારે મૂકી દઉં. બોલો.
ના ના, હવે આપડે કોઈના મનના વિચારો જાણવા નહીં. હવે હું માની ગયો. બોલ્યા તું તાર જા રા લેવા હો, જા.
એ હારું.
બા હું કહું, હંભળો મારી વાત.
હા
જો તમે આ વસ્તીના મનના વિચારો જાણો હો ને, એમાં આપણો ફાયદો છે ભાઈ.
ઓવા ફાયદો?
ઓવ,
હું ફાયદો? હો
આપણો આનો ધંધો ખોલ લે.
ધંધો એટલે?
ઓવ, જો મારી વાત સાંભળો, આપણો વસ્તીના મનના વિચારો તમે જાણો હો, બધાને હું ગામમાંથી બોલાવી લાવું અને કહું કે બા વસ્તીના મનના વિચારો જાણે બરાબર, તમારા મનના વિચારો હું એ બા જોણી આલશે, બસો રૂપિયા આપણે રાખશું.
ઓવા હા હા બસો રૂપિયા?
ઓવા, તમે વસ્તીના મનના વિચારો જાણીને કહી દેવા એટલે આપણે બસો રૂપિયા લઈ લેવાના, અને કદાચ કોઈક જગ્યાએ ખોટા પડીએ તો બસો હાલ દેવાના, ઈવન શું ફરક પડવાનો?
હા ભાઈ એ વાત બરોબર છે, ભાગમાં ધંધો બરોબર બરોબર, પણ યાર પૈસા હું નહીં આલું.
હા, પૈસા એ તો ખોટા પડશે ને, હું હાલે બીજું હું.
ના એમ ના ચાલે ને યાર, કારણ કે હું બધાના વિચાર નહીં કહેતો યાર.
હા તો તમારા વિચાર જોણી હાલવાના, અને કોઈક જગ્યાએ ખોટા પડશે ઈકણ બસો રૂપિયા હું હાલે.
જે જગ્યાએ ખોટું પડવાનું થાય એ જગ્યાએ પૈસા તમારે આલવાના.
હા હા, ઈકણ હું હાલે.
હા હા અને જો સાચો વિચાર કહી દઉં એમાં સો સો રૂપિયા આપણે બેના.
હા હા, આપણા બેના
હા હા મંજૂર છે હેડો.
મંજૂર ને?
હા મંજૂર.
તો તમે ઘેર જઈ અને ટેબલ બેબલ બધું તૈયાર કરીને ખુરશીમાં બેસી જો, હું ગામમાં બધાને બોલાવીને આવું.
હા બરોબર છે.
શું કીધું?
હા ફટાફટ બોલાવી લાવો હો.
હાલ જ હાલ જ.
સારું.
હમ, ઘેર બેઠા ધંધો થઈ જા. હા, કશું વાંધો નહીં, જવા દે બોલાવા. પોપટલાલ, એ પોપટલાલ, એ આ બાજુ આવો.
એ યાર, તારી તમે યાર મારી ચા ઢોળાઈ નાખ્યો.
અલ્યા ભાઈ, ચા પછી પીજો, તમારા માટે ફાયદાની વાત લઈને આવ્યો.
આની ફાયદાની વાત છે,
ફાયદો થા જબ્બર ભાઈ,
પણ હું ફાયદો થાય, હનો ફાયદો થાય, કેવી રીતના ફાયદો થાય?
એ બધું હું તમને કહું. બા નહીં બા, એના મનના વિચારો જાણે બરાબર, અને મનના વિચારો સાચા કહી.
હોવા
જો ખોટા પડ્યા તો બસો રૂપિયા એરે આલી બરાબર, અને સાચા કહી દીધા તો બસો રૂપિયા તમારા આલવાના.
લે એ બા, હું ના માનું.
ઓવા, હું ના માનો?
લે હું બાની વાતમાં કોઈ દાડો આવતો જ નહીં.
અલ્યા સાચું કહું, મનના વિચારો હોય ને આપણા જે એના કહી દે. ત્રણ વખત મેં અનુભવ કર્યો, ત્રણે વખત સાચું કીધું તાણી.
ના હોય એવું એમ?
ઓ એટલે અમે બે જણા ભાગમાં ધંધો કર્યો બરાબર. તમે મુહૂર્ત કરાવો હેડો.
એટલે કેટલા પૈસા હાલવા પડી?
બસો રૂપિયા.
બસો રૂપિયા?
ઓ વધારે નહીં.
હમ જેઠાલાલ, અઢી વેળા મજૂરી કરીએ તાણી બસો રૂપિયા આવી ભાઈ, ચોય ગુણી પકડાવું કયો.
હવે ભાઈ કરાવી તો પડે જ કે બુણી. ગામમાં પહેલી વાર ધંધો કરે ને તમે બુણી ના કરાવો યાર. હે
હમ જેઠાલાલ, એક વાત કહું, આ તો તમે આયા ને એટલે હું આવું, બાકી હું ના આવું ભાઈ.
હા,
બાના વાટમાં હું કદી આવતો નહીં.
પણ તમારો ફાયદો છે કે ભાઈ તમારા મનના વિચારો કદાચ બાએ ખોટા કીધા તો ભાઈ તમારે બસો રૂપિયા લઈ આવે તો પછી આ તો ખોટું પડી જાય, કોઈ નક્કી ના કહેવાય.
હા, એ વાત એ હાચી. લે ઉભા રહો, હું પૈસા લેતા આવું.
પૈસા લઈ લો હેડો.
હા,
અને આ ગોવિંદજી ઘેર હી કે?
ચા પીવી હોય તો બે.
ના ના, ચા નહીં પીવી. લે હેડજો, તમે પૈસા લઈ લો, ચા પછી પીવો.
અને ગુંજી ઘેર જ છે.
ઘેર હી? આ તો તમે એકણ આવો હેડો, હું ઈવન બૂમ પાડું.
એ હારું હો, પૈસા લઈને આવું.
આ પૈસા લઈને આવો. ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવો ભાઈ, જલ્દી જલ્દી.
આવો જેઠાલાલ,
ઓ લે હેડો, તૈયાર થઈ જાઓ, તમારા માટે ફાયદાની વાત લઈને આવ્યો.
કેમ ફાયદા નહીં?
તમારા ભાઈ ફાયદો થાહ,
પણ હું ફાયદો થાય એ તો કહો.
બસો રૂપિયા હાજરી ભરાઈ જા ભાઈ.
બસો રૂપિયા હાજરી?
ઓ આખો દાડી તમે ખેતરમાં મજૂરી કરો તારે નેટ ભાઈ દોઢસો રૂપિયા આવી, અને આ તો સીધા ઘડી વારમાં બસો રૂપિયા લઈને ઘર ભેગા.
ઘણીક વાર બસો રૂપિયા લઈને ઘરે ભેળા તો પછી મને વાયકાને પૈસા આલ દો ને, મારી કણ જો આપવાના આવે.
ઓવા ના ના, વૈકણ પૈસા ના મળી, તમારા મારા અંગત બાના ઘેર આવવું પડે અને ઈકણ આવીને પછી બસો રૂપિયા કમાવા મળી.
બસો રૂપિયા કમાવા મળે ને, કશું વાંધો નહીં, હડો આવું.
ઓવા લેવડો તૈયાર થઈ જો.
એ ઉભા રહો, હું આવું.
અને બીજા લઈ લેજો પાછા તમે બસો રૂપિયા, તો નક્કી ના કહેવાય, કદાચ મેલવાનું થાય.
તમે ત્યાં હાલ શું કીધું કે તમારો ફાયદો થાય?
એટલે જો મારી વાત સાંભળો, બા વસ્તીના મનના વિચારો જોણી બરાબર.
હા
જો તમારા મનમાં હું વિચાર છે એનું કહી દીધું તો તમારે બસો રૂપિયા આલવાના બરોબર.
હા હા,
અને કદાચ ખોટું પડ્યું તો અમે તમને બસો રૂપિયા આલશું.
એવું છે?
ઓવા
એ ગોંજી, આ તો કેવું હો ભાઈ ખબર હે?
હા હા,
તળાવમાં ભૂસકો મારવાનો, નીકળી ગયા તો નીકળી ગયા, નકર ડૂબાઈ ગયા.
એ વાત ખરી.
હા, એટલે લઈ લે હડા પૈસા.
હા, લેતા ઉપર.
પૈસા લઈ લે, લે હાલો ભાઈ. આ તો ભાઈ હા બારે નીકળી જો, નક્કી ના કહેવાય.
હા, એ તો કીધું જ ખરા ભાઈ, તરતા આવે તો તો નીકળી જવાય, નકર ડૂબીએ.
હા લેડો જલ્દી.
હાલો હાલો.
હવે આપણે લાલભાઈ બોલાવવા જવાનું ને, એથી પછી સીધા બારોબાર નીકળી જઈએ.
હા, લે હજો ફટાફટ હેડો.
ચાલો. અલ્યા એ કો લાજ શરમ આવક નહીં આવતી હા આટલી ઉંમરે?
વાહ, ખાતા લાજ શરમ નહીં આવતી તો પછી દહીણું કરવામાં લાજ શરમ ચોથી આવે?
ભાઈ ખાતા તો લાજ શરમ ના આવે, પણ આ દહીણું તો આપણે ના કરવાનું હોય.
વાહ, તો તો પછી ભૂસે મરવાના દાડા આવી. ડોશી પિયર થી આવે નહીં એટલે ઘડી ખાવાનું હું.
એ જેઠા, જિંદગીમાં કોઈ દાડું કોમ કરવામાં શરમાવું નહીં ભાઈ. જો શરમ આવી તો સમજી લો જી આપણી.
હા,
હા,
તો એ મોઢા પર કહો કે ડોશી પિયર છે એટલે તમારો નંબર આવ્યો.
તો પછી ડોશી જતી રહી છે પિયર. મેં કીધું તું, કીધું દહીણું કરીને જાજે, પણ ઉતાવળમાં દહીણું કરવા જ ના રહી ડોશી.
હમ લે હાડો હવે તાન ડોશીની વાત સાઈડમાં મેલો ને મારી વાત સાંભળો, તમારા માટે ફાયદાની વાત લઈને આવ્યો.
ફાયદાની વાત?
ઓ એટલે હાડો ગીજામાં બસો રૂપિયા લઈ લ્યો. જોવો તમારા નસીબ, બસો રૂપિયા કો તો તમે લઈ જાઓ કો તો મેલી જો.
ના ભાઈ, મારા અત્યારે જુગાર રમવા નહીં આપવું હો.
જુગાર રમવા નહીં જવાનું યાર.
તો
બા નહીં મારા પાડોશી, એરા બધાના મનના વિચારો જોણી, બરાબર?
હા હા,
તમારા મનમાં હું વિચાર ચાલે ને એ કહી દે. જો એ સાચું પડ્યું તો બસો રૂપિયા તમારા અમન આલવાના, અને ખોટું પડ્યું તો અમે બસો રૂપિયા તમને આલશું.
ઓહો, તો તો ભલા માણા હવારે વહેલા ના આવત, હું ડોશીને લઈને આવત કે ડોશીના મનમાં હું વિચાર હે. આ મને ફોલન પિયર જતી રહી એટલે ખબર તો પડત કી.
અલ્યા ભાઈ હવે ડોશી જતી રહી જતી રહી, હાલ તમે ઘેરો તમારા મનના વિચાર કહી લ્યો. હાડો.
સાચું કહો?
હાચું હાચું લ્યા ભાઈ, આ બધાને લીધા જુઓ.
હેડો ખેડો ભાઈ, મોડું કરશે નહીં.
આવ ભાઈ, આ દહીણું તો મોય મિલ દેવા દો પેલા.
દહીણું માં મેલજો ને પૈસા લઈ લેજો પાછા.
ઓહો, અમે પૈસા ગુંજામાં જ રાખે છે. અમે જો તમારા કોઈ ડોશીને પૂછીને પૈસા લે.
ના ના આ તો નક્કી ના કહેવાય ભાઈ, ગીજામ ના હોય તો ભાઈ શું કરવાનું એક જઈને?
વાત સાચી, અહીંયા પહોંચ્યા છે કે પૈસા નહીં, પેલા કેવું પડે ને.
હા એવું થાય.
હા
ભાઈ ધક્કો પડે, ઘેર પાહુ લેવા ના આવવું પડે.
તાળી લે હટજો, હાલો મોડું ના કરો.
હેડો.
વિચારી લો કાકા, જો અંદાજો કહી દે તો પછી સો રૂપિયા મુએ તમાર જેમ ઉભા ઉભા લાય.
હા હા હાલવાઈ, તું કહી દે.
માર બાજુ તકો તાણી વાસુ નેચી કરો, હાથ બતાવો,
લે લે
મુઢામાં દાંત બતાવો.
ઈ
હમ હવે ખબર પડી જી તમારા મગજમાં હું વિચાર ચાલી.
આજે કહી દો.
તમારા મગજમાં એવા વિચાર ચાલે, મારમાં મરી જાય એટલે તમે નવી ડોશી લાવવાનું વિચારો. આ વિચાર હતો કે નહીં તમારા મગજમાં?
તને ખબર પડે કે નહીં પડતી લે યાર? એટલે એવો વિચાર મારા મગજમાં ના હોય, હવે તો ઉંમર થઈ મારી.
તો હું વિચાર કરતા હતા?
હા, હું તારા લગ્નનો વિચારતો હતો કે હું આઈટમ જમવા રાખવી એ.
તો મારા પાસે સો રૂપિયા નહીં કાકા.
લાય હો હાલવા પડશે.
નહીં
આપણે બોલી થી ના ચાલે કોઈ.
હોજી આલુ હેડો ને.
હમ હારે હોજે હાલવા પડશે, બરોબર?
હારું હાલ દે હોય.
હવે અભણ મારી વાત, મેં તને પાંચસો રૂપિયા અલગ ના આલ્યા, એ પાંચસો રૂપિયાનું કરિયાણું લેતા જાય.
હા ઉવા, પણ કાકા તમે જેટલું બધું કરિયાણું લખ્યું એટલું પાંચસો રૂપિયા ના આવે
એટલે મારો અંદાજો સાચો કે તારો?
તમારો.
આ તો બસ તાણે આઈ જા, તું લે ચિંતા કરી.
પૈસા ખૂટશે નહીં.
એટલે એક રૂપિયા ના ખૂટે, ઉપરથી બે રૂપિયા ઓછી,
હમ
ચારસો ને અઠ્ઠાણું રૂપિયા થાય જાહેર.
જોઈએ એકન તમારો અંદાજો હાથો પડે કે નહીં.
એટલે મારો અંદાજો કોઈ દાડો ખોટો ના હોય, સમજ્યો?
હારું હેડો જઉં છું.
ઉપર હેડ આઈ ગયો. મારે નહોતું નહોતું વાતો કરે હાર્યો. હવે પેલા જેઠાલાલ કેટલા રહ્યા?
આવો આવો,
ઓવે
આયા કી
બધાને બોલાવીને લાયો, બરોબર?
વાત સમજાઈ દીધી હોય ને?
હવે બધું સમજાઈ દીધું.
બસ તને હોય લાઈનમાં ઉભા થઈ જડો તા. હાલ કહી દો તમારા મનના વિચારો.
ના ના, એમ લાઈનમાં નહીં બહાર રાખવા.
તો યાર મોઢું જોયા કે તો વિચારો ચી રીત ના કહું યાર.
મોઢું જોયા વગર વિચારો કેવા પડશે. વાપરો મારી વાત.
હા
એ માણસો તમારી પાછળ બહાર રહે, બરાબર?
હા
તમારે સાચું નામ લેવાનું. જો સાચું નામ લઈ લીધું તો બસો રૂપિયા આપણા, બરોબર? અને ખોટું પડ્યું તો આપણે ઇવન બસો રૂપિયા આલશું.
હા બરાબર છે, એટલે મોણાનું નામ લેવાનું.
ઓવે ઓવે માણસનું નામ તમારે આંખો બંધ રાખવાની. કયો માણસ તમારી પાછળ ભો છે એનું કહેવાનું.
આજે કશો વાંધો નહીં, કઈ દઈએ.
એ જેઠા, ઈવાના મોઢું જોવું હોય તો લે ભાઈ જોઈ લો, આખે આખા જોઈ લો. લે અરે આટલા વર્ષથી તો જોતા આવો, લે એ જોયા નહીં ખુ.
ભાઈ એ તો હાલ કહી દે, તમે આ બાજુ સાઈડમાં આવતા રહો ત્રણે જણા ખાલી.
હા
એ બા, કોઈ નવું લાયક શું?
હા હોવે હોવે નવું લાવ્યું,
આટલા બહાર, બરાબર? થોડા પાછા રહો આ બાજુ.
હા,
કઈ દઉં?
તમે હાલ આંખો બંધ રાખો.
હા લેવો છો બંધ. બસ
કયો માણસ તમારી પાછળ ભો કોહેડો?
મારા પાછળ ચિયો મોણો ભાઈ કહી દઉં.
હા, કહી દો, કહી દો.
હા બસો રૂપિયા લઈ લેજો એની જોડે.
હા હા, તમે તાર પેલા નોમ તો લ્યો.
લાલભા
લાવ હેડો બસો રૂપિયા.
ખોટું પડ્યું યાર.
ખોટું પડ્યું.
આ તો ગોવિંદજી ઉભા હતા.
અલ્યા આલજો આલજો બસો રૂપિયા આલજો, વાંધો નહીં.
હાલો ઢીલા કરો હેડો,
લ્યો ગોવિંદજી બસો રૂપિયા.
પોપટલાલ, માર તો રોકડી થઈ ગઈ.
તમારે તો દાડો ભરાઈ ગયો ભાઈ.
હા
હવે આંખો બંધ કરી દો ફેર.
આલજો.
હવે ચિયો મોણા ભોસા?
ચિયો મોણો ભાઈ?
હા, કહી દો, કહી દો.
પોપટલાલ.
અલ્યા પોપટલાલ નહીં યાર, લાલભાઈ.
મોશું લાવો બસ.
અલ્યા
હવે ફેર આંખો બંધ કરો.
હા લે ઓછો બંધ કરી ભાઈ.
અને સાચું કહો કે યાર આમ જો સાચું કહો યાર, ખોટું ખોટું કહો તમે તો.
હા તો સાચું જ કહું યાર. હા તો એક બે વખત ખોટું પડે યાર, એવું ના હોય યાર.
મનના વિચારો જોણો, મનના વિચારો જોણો યાર.
હા લેડો રેડી.
હવે કોણ ભૂ કોહેડો?
હવે ગોવિંદજી.
લાવો લાવો બસો રૂપિયા લાવો હેડો.
કઈડા તું તો એમ કહેતો હતો કે હું મનના વિચારો જોણું. આ તઈને ત્રણ જણના મનના વિચારો ચમ ના જોણા એમ કેજે.
એટલે મનના વિચાર થોડા હે યાર, એને એનું નામ લેવાનું હતું યાર. એટલે
હા તો એ તો બધું તારે જાણવું પડે યાર કે ચિયો મોણા આપણી પાછળ ભો હોય.
આ એમ તો થોડું કોઈ ખબર પડે વાત કરી હતી.
તો હમણાં સદેવા વખતે ખબર પડી, મારા કુનો ફોન આવે એ ખબર પડી, પેલો ભોલ્યો હું લેવા જતો તો એ ખબર પડી, તો પછી આ ખબર ચમ ના પડી લે તને?
આ તો આ તો ના એ પડે તાણા.
ખોટા છસો રૂપિયા મારા ખોવરાયા ના પડો તો ભાઈ હું લેવા તાણી પહેલથી ધંધો ભાગમાં કરીને બેસી ગયો.
એ ભાગમાં ધંધો કરવાનો તું કહેતો તો હું નતો કહેતો, સમજ્યો?
અલ્યા કૂતરા, તું એમ કહેતો હતો કે હું બધાનું મનના વિચારો જાણી નાખું.
કોને કહી લે કૂતરા, કોને કહી?
એ એ એ
એ એટલે લડો નહીં ભાઈ, એવું લડો છો?
લડવું તારા, લડવું તારા, લડવું.
એ
લે
આ રવા કઈ છે લે.
લે એ લે મરી જાઓ લે
ઓ બાપા રે,
એ જેઠાલાલ,
લે
આ બાપા રે, આ
લે એમ.
લે લે, ખોટા મારા છસો રૂપિયા ખોવરાયા
લમણા તૂટી ગયા હમણાં તારા વરાઈ ગયા હમણાં.
ઓકલા તેમાં તો તારા તારા ચો તારે એ મોટી માત થવાનું આવતું તું યા.
એ જેઠાઈ,
આ તો તારે તો તાર ભાગમાં કહેવાનું આવતું તું હે?
વાપર મારી વાત, પાકમાં ચાણે મેં કીધું તેવું કીધું કે હું મનના વિચારો જાણું એટલે
એટલે હું તો કોઈ દેખાડાય મનના વિચારે જાણતો નહીં. તું તારા બા મારા બાજુમાં રહી, મારા છોકરો મારા જોડે રહે છે, તમારા કનો ફોન આવે છે, મારા છોકરાના મનમાં શું ચાલે છે એ મને ખબર હોય. અરે પેલા ભોલિયાને મેં મહેમાનો કીધું ને, એ તો મહેમાન એના ઘેર જતા હતા ને એટલે કીધું તું.
તે આમાં તાણી સાચું કીધું એમ ને.
નવાઈ જ નહીં તાણા.
હા, નકર અંદાજો સાચો આવતો હોત તો પછી હાલ અંદાજો ના લગી દોત કે આવી રીતના બધા ભેગા થા ને અમે બે લડશો.
અલ્યા આ જમાનામાં કોઈનો અંદાજો હાથો નહીં પડતો, કનો પડે છે?
લે જેઠાઈ, મેં તમને પહેલા કીધું હતું કે બા ઉપર હું વિશ્વાસ નહીં કરતો, તમે હું કરવા વિશ્વાસ કર્યો?
અલ્યા મેં કીધું આરે જાણતો હશે મનના વિચારો એટલે મેં તો વિશ્વાસ કર્યો આના ઉપર.
એ ભાગમાં ધંધો કરવાનો તે કીધું તું, મેં નતું કીધું.
અલ્યા પણ મને શું ખબર તું આવું કરે.
આ તો તારા લાલચ હતી તે ભગાઈ ગયું.
મારા દૂધનો પગાર આવેલો છસો રૂપિયા ખોવરાયા યાર મોંથી.
એ તું જતા રહી તાની હું નવાઈ છે?
જો મારી વાત સાંભળ, આવું કોઈ હે ને મને કહેવા ના આવતો તું.
હું કહેવા નતો આવ્યો ભાઈ, તું વાભળવા આવ્યો તો, સમજ્યો?
હા તે હું તો વાપરીને જતો રહેતો, મારો ફોન આવ્યો તાણી તું આવ્યો તો હોમાંથી.
એટલે તું કહેતો તો કે મારા કનો ફોન આવ્યો, અંદાજો લગાવો.
એ જેઠાઈ, એક વાત કહું, આ લાલચ તમને હતી હો પૈસાની, એટલે તમે ભાગ કર્યો હોય, નકર એમ એમ કરો નહીં.
હા
એ લાલચ તો હોય જ કે મારા મનમાં કોઈ અરે બધાના મનના વિચારો જાણતા હશે એટલે મેં તો લાલચ રાખી લે.
એટલે
છસો રૂપિયા નુકસાન આવ્યું હેજી વેજી.
એટલે પેલું નહીં કહેતા ભાઈ, લાલચ બુરી ચીજ હે.
હા,
હવે પણ આવી લાલચ ના રાખો ને હું
હવે આવતા નહીં ને કાં તો છસો ખોરણ બે હજારે ખોરે.
હવે ના આવો, હવે લાલચમાં આવું જ નહીં ને.
લે હેડો ભાઈ, આપણા તો ડાળો ભરાઈ ગયો, હેડો.
અત્યારે.
હાલો હડો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.